નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, રાજકોટના જસદણ તાલુકાના ઘેલા સોમનાથ મંદિરનું જે ટ્રસ્ટ બનાવવામાં આવે છે, જેની અંદર દરેક સમાજના એક એક વ્યક્તિની નિમણૂક કરવામાં આવે છે, પરંતુ તેની અંદર મિત્રો દલિત સમાજના એક પણ વ્યક્તિની નિમણૂક ન થવાથી MansukhRathod ત્યાંના સ્થાનિક ભાજપના કાર્યકર્તા અને દલિત સમાજના અશોક બથવાર સાથે ફોન પર વાત કરે છે, જે અંદર તેઓ કહે છે કે આપણા સમાજ સાથે અન્યાય થયો છે, તો આનો જલ્દી નિર્ણય લેવામાં આવે અને ફરીથી આવી ભૂલ ન થાય તેનું ધ્યાન રાખવામાં આવે. જે બાબતે અશોક બથવાર આગળ જાણ કરે અને ટ્રસ્ટમાં એક દલિત સમાજના વ્યક્તિની નિમણૂક કરે. તો મિત્રો, તમે પણ સાંભળો MansukhRathod અને અશોક બથવાર વચ્ચે શું વાતચીત થઈ અને તમારા વિચારો અમને કોમેન્ટ બોક્સ પર જણાવો. અને મિત્રો, જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા, આપણે આપણા જસદણ તાલુકાનું ગામ છે આપણે ઘેલા સોમનાથ.
બરાબર.
ત્યાં આગળ કંઈક હમણાં નવું ટ્રસ્ટ બન્યું છે.
હા, સરકારી રજીસ્ટ્રેશન ટ્રસ્ટ ચાલે છે ત્યાં.
હા, તારીખ હમણાંનું જ છે, ઠરાવ નંબર કંઈક 10/12
હા, શું હતું બોલો ને ભાઈ.
તારીખ 5/9 ના રોજ થયું છે.
હા હા.
હવે એમાં જે કઈ જે ઓલા બધા સભ્યો લેવામાં આવ્યા ને,
હા હા.
નામ સરનામા,
હમ.
એમાં આપણે અનુસૂચિત જાતિનો એક સભ્ય લેવામાં નથી આવેલ.
એ તો આખું સરકારી ટ્રસ્ટ છે ભાઈ, એમાં અનુસૂચિત જાતિ તો કેમ આપણે એ તમારું સાચું, એમાં નથી એ વાત સાચી છે તમારી.
આજે તમે ભાજપમાં બેઠા હો તો તમારા વિસ્તારની અંદર ને આપણે સમાજમાંથી એ કઈ લેતા ન હો તો તમને તો આમાં ભાજપને તરીકે કે ઓળા તરીકે મૂક્યા હોય એવું સાબિત થાય ને એમ.
ના ના મનસુખભાઈ, એવું ન હોય. ભાજપમાં તો શું છે, એ એક ધાર્મિક મંદિર છે ને એ લોકોનું એક આવ દર વખતે સરકારી ટ્રસ્ટ છે, એ લોકો એની રીતે ડિક્લેર કરતા હોય ને નામ ઉમેરતા હોય. પણ એ તમારી વાત સાચી છે કે એમાં એક એવું છે નહીં નામ દલિતનું, સાચી વાત છે એ તમારી.
કેમ કે આમાં કોઈ એમાં આમાં છે ને આ જયંતિભાઈ રાઠોડ કરીને છે, ઈ ઈ જસદણના છે, ઈ કોણ છે?
જયંતિભાઈ રાઠોડ કરીને છે ને એ મિસ્ત્રી હે, અમારે શહેર પ્રમુખ છે ને એમના પપ્પા હે જયંતિભાઈ રાઠોડ. હા
એટલે આમાં કોઈ છે ને આમાં જેટલા સભ્ય લેવામાં આવ્યા ને એમાં બધી જ્ઞાતિના સભ્ય લેવા, માત્ર ને માત્ર દલિતનો જ કઈ સભ્ય નથી.
હા, એ વાત સાચી છે તમારી મનસુખભાઈ, પણ હવે એમાં શું છે, અમે તો અમારે સ્થાનિક ધારાસભ્ય કુંવરજીભાઈ છે ને અમે બધા માર્ગદર્શન નીચે હાલતા હોય ને કેવી રીતે ટ્રસ્ટ બનતું હોય એમને ક્યારે ધ્યાને આવેલું છે નહીં. અને બધા સમાજ સાથે રહીને બધા કાર્ય કરતા હોય, પણ આ કદાચ ટ્રસ્ટમાં એવું થયું હોય તો અમે ધારાસભ્યને ધ્યાન,
તમારે બધી સમાજ સાથે રહીને કામ કરતા હોવ તો પછી આપણે આ દલિતનો એક સભ્ય આમાં હોવો જોઈએ ને, આમાં નથી.
એ વાત તમારી સાચી છે, પણ હવે ધારાસભ્યને ધ્યાને મૂકવું જોઈએ ને અમને વિશ્વાસ છે કે એને ધ્યાને મૂકશું એટલે આ પ્રશ્ન જે કાંઈ છે એ યોગ્ય છે એ જોઈશું. આ એ તમારું સાચું છે.
એવું લાગે તો મને બાવળિયા સાહેબ આના નંબર આપજો તો હું એમની હારે વાત કરી લઉં. કેમ કે એનું કારણ છે કે આ બધી વસ્તુમાં શું છે, જો એક બધી સમાજના જો આમાં સભ્ય લેવામાં આવતા હોય તો આમાં માત્ર એક દલિત આપણી અનુસૂચિત જાતિ સમાજનો જ એક સભ્ય નથી.
હા હા. ના ના સાહેબ, અમારે છે ને અમારે ભાજપ પાર્ટી એવી છે કે સનાતનમાં માનવા વાળી છે, બધા સમાજને સાથે રાખીને હાલે છે.
ઈ તમે વાત કરો, તમે સનાતનની વાતો કરો, એ બધી આપણી વાતો છે. મૂળ આપણે અત્યારે ચોકલેટ સમાન, તમે આખી વાત સમજો છો?
ના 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 મનસુખભાઈ, એવું ન હોય, અમારી કદર હોય છે, પણ આ તમારી વાત સાચી છે કે પાર્ટીમાં આવું બનાવ બન્યો છે.
અત્યારે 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 મારી વાત સાંભળો, જો આ ટ્રસ્ટ બન્યું ને આ હમણાંનું છે.
હા બન્યું, હમણાં નવું બન્યું, એ મારે ધ્યાન છે, એ સાચું છે તમારું.
હવે આ ટ્રસ્ટ નું અટણ અમારી પાસે પીડીએફ છે અત્યારે.
હા
આમાં એક અનુસૂચિત જાતિનો એક સભ્ય નથી.
ના, એ સાચું તમારું મનસુખભાઈ, એ તમે તમારી જગ્યાએ તમારે આગળ પીડીએફ વાંચી, નવા ટ્રસ્ટની did આવી છે, બરાબર છે, પણ એ કહી શકું કે એમાં દલિત એ કઈ નથી, પણ અમારે ભલે દલિત નથી પણ અમારી પાર્ટી એવી છે ને ભાઈ કે એ દરેકને સનાતનમાં માને છે અને દરેક સમાજને સાથે રાખીને કાર્યો કરતા હોય છે.
એ મારે અશોકભાઈ, અશોકભાઈ,
આ લોકો અમને પૂછતા હોય છે, બધા સમાજના આગેવાનોને બરકી મનોમંથન કરતા હોય છે અને બધાને યોગ્ય લાગે ને એવો નિર્ણય પણ આપતા હોય છે. પણ આ ટ્રસ્ટની વાત એક આવી છે, એ ધારાસભ્યશ્રીને ધ્યાને મૂકવી જોઈએ એવું મને પણ લાગ્યું તમે વાત કરી એટલે.
sanatan ધર્મથી જો નિર્ણય લેવામાં આવતો હોય ને તો બધી સમાજને લેવી જોઈએ ને.
ના ના મનસુખભાઈ સાચું છે. ગઈ વખતે છે ને ગયા શ્રાવણ મહિનામાં જગતગુરુ મહેન્દ્રનંદ ગિરી બાપુએ આખો મહિનો ત્યાં આગળ તપસ્યા કરી, અનુષ્ઠાનો કર્યા, બધાને સાથે રાખીને. એવું કોઈ જાત ભાતનું નથી, પણ હવે ટ્રસ્ટના જે મેમ્બરો છે એમાં નથી, એ જરાક અમે સાહેબને ધ્યાને દોરાવશું.
એનું કારણ છે કે આપણે બાવળિયા સાહેબના નંબર હોય તો હું એમની હારે વાત, એનું કારણ છે કે બધી સમાજના લેવામાં આવ્યા તો આ ટ્રસ્ટની અંદર આને જ કેમ નહીં? કેમ કે ઈ આમાં
ના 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 ના, સાચી વાત છે તમારી મનસુખભાઈ.
તમે આજે ભાજપમાં બેઠા હો તો તમને તો તમારે તો પછી તમારી ચર્ચા થવી જોઈએ, તમને ખબર હોવી જોઈએ ને.
એ ના, એ સાચું છે તમારું, એ જગ્યાએ તમે સાચા છો.
જે પક્ષમાં બેઠા હોય, આપણે એવું નથી કહેતા પક્ષ ખરાબ છે, પણ જે વ્યક્તિ છે એને તમારી હારે એકાબીજાને બધી સમાજના સભ્યો લીધા હોય તો એને અનુસૂચિત જાતિના સભ્યો કેમ મગજમાં નો આવ્યા એટલે?
ના, એ સાચું છે તમારું, એ જગ્યાએ અમારે ધ્યાન દોરાવવું જોઈએ. આ થોડોક અત્યાચાર જેવી વસ્તુ છે એ સમજી.
હા, કેમ કે ધર્મ છે, ધર્મ તો આપણે બધા જાય છે, આપણે ભગવાનના પૈકે લાગી બધું કરી છે, પણ જ્યાં ન્યાયિક પ્રક્રિયામાં જ્યાં સમાનતાનો અધિકાર આવે ત્યાં આપણને નથી રાખવામાં આવતા એમ કહું.
હમ હમ ના, એ સાચું છે, સાહેબ ને ધ્યાન દોરાવવું પડે જરાક.
ખાલી મોરચાના પ્રમુખ બનાવી દઈએ એટલે આપણે ચોકલેટ દઈ દીધી, ખાઈને સેગરા કરો, મજા કરો.
ના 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 મનસુખભાઈ, કામ બધા થાય છે, સમાજ સાથે રાખીને કામે કરી છે.
આપણે અત્યારે આપણી સમાજમાં અત્યારે આપણે જિલ્લા પ્રમુખ કોણ છે અત્યારે આપણી સમાજનો?
અને આપણી સમાજમાંથી છે ને બોરડી સમઢિયાળાના લાલજીભાઈ આઠું કરીને છે.
તો એ લોકોને એની ખબર નથી?
આવું તો કોઈને ન ખબર હોય ને કે આવું બન્યું હોય, એવું તો ન ખબર હોય ને.
મૂળા રસ્તામાં મોડા ઉભા રાખી દીધા એટલે હું ઓલા રોજડા નો કરી જાય. એટલે આમાં શું છે, ખાલી હોદા કહે.
<laughs> મનસુખભાઈ, એવું નથી, એવું નથી. અમે અમારી પાર્ટી છે ને sanatan ને વરેલી છે અને બધા દેશને સારા.
એટલે તમે છે ને તમે ઈ વાત તમે સ્વીકારશો નહીં, તમે ઈ વસ્તુ નથી સ્વીકારવા રાજી કે ઈ સાચી વાત છે કે આમાં હાલો sanatan ને માને છે તો આ ટ્રસ્ટમાં તમને કેમ કોઈ કીધું નહીં? તમે તો નેજા લઈ લઈને નીકળી ગયા છો. હાલો લ્યો.
બરાબર છે મનસુખભાઈ. હવે મેં સ્થાનિક ધારાસભ્યને ધ્યાન દોરી અને એમ કે ભાઈ આ એક અનુજાતિનું તમે એક કોઈ પણ સભ્યને ઉમેરો કરો, એ તમારી વાત સાચી છે ને. એ અમે અમારી પાર્ટીને પણ રજૂઆત કરી કે ભાઈ અમને અમારી પાર્ટી આવું કહે છે કે તમે ભાજપના ઝંડા લઈને નીકળ્યા છો, તો ભાજપ પ્રેરિત ઘેલા સોમનાથ મંદિરનું ટ્રસ્ટ આખું બન્યું છે.
નહીં, આપણે મુદ્દો ઈ છે કે આજે તમે મારી વાત સાંભળો કે મારે જો મારે હું અમારે ભાજપ હારે કોઈની હારે વાંધો નથી કોઈને, પણ મુદ્દો ઈ છે કે આવા ટ્રસ્ટની સ્થાપના થાય તો બધી સમાજને લેવામાં આવે છે. તમે તો ન્યાના, તમે ન કહો, તમે ભાજપના ન્યાના નેતા થઈને બેઠા છો, તો તમે કેમ કોઈ નહીં કે તમને ખબર નથી કે તમને બાકાત કરવામાં આવ્યા છે
એ સાચું છે, એ ધ્યાન દોરવું જોઈએ મનસુખભાઈ.
કે તમને જ ખ્યાલ નથી?
ના ના, બરાબર છે, તમારો પ્રશ્ન સાચો છે. અમે ઉપર છે ને અમારી પાર્ટી લેવલે પણ જાણ કરશું કે આવું થયું છે દલિત સમાજનો પણ.
કેમ કે ભગવાન બુદ્ધનો સૂત્ર છે બહુજન હિતાય બહુજન સુખાય. જે ધર્મ છે એ બધા ધર્મમાં સમાનતા હોવી જોઈએ, બધા ધર્મમાં અધિકાર હોવો જોઈએ, બધા ધર્મમાં બધી સમાજના હોવા જોઈએ, તો સમાજ સંગઠિત બને. આપણને થોડા આઘા રાખવામાં આવે છે.
હમ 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 એ સાચું છે તમારું.
તમે મુદ્દો સમજી ગયા? એટલે
ના ના, હું લાલજીભાઈને ધ્યાને પણ દોરાવું આ વસ્તુ. અને અમારા સ્થાનિક ધારાસભ્ય કુંવરજીભાઈ બાવળિયા છે ને, ફૂલ એક્ટિવ છે અને દરેક સમાજને સાથે લઈને ચાલે છે અને હોશિયાર માણસ છે.
નંબર લાવો ને એમની વાત કરી લઉં.
એ આવું ન થઈ થાય અને છતાંય હું એમને ધ્યાન દોરાવી જે કાંઈ છે ને આ પ્રશ્ન હલ કરાવું કે આમાં ગમે એમ કરીને એક અનુજાતિનો સભ્ય ઉમેરો કે જેથી અમારા આ પ્રશ્ન ઉભો થયો છે એ પ્રશ્ન શાંત પડે.
મારે આમાં શાંતમાં તો હું જે મુદ્દો ખાલી એટલો છે કે ભાઈ તમે જે કઈ આ બધા ટ્રસ્ટ કરી છે, આ બધું કરી છે, બધી સમાજના એક એક સભ્ય લેવામાં આવે છે, તો આ સમાજ ત્યાં રહે છે કે નથી રહેતી?
હા, બરાબર છે. ઘણા છે જસદણ તાલુકાના.
હું એમ નથી કહેતો કે ભાઈ તમે પણ આ એક દલિત અનુસૂચિત જાતિ સમાજનો એક કેમ સભ્ય નહીં?
બરાબર છે ભાઈ મનસુખભાઈ, તમારી વાત 100% સાચી છે.
હાલો, મિસ્ત્રીના છે, કોળી સમાજમાંથી છે, બીજા બધા સમાજને એક એક સભ્ય લેવામાં આવ્યો છે, તો આ સમાજ અહીંયા રહે છે.
હા
આપણે બધી સમાજ હારે ભળીને રહીએ છીએ, તો આપણને કેમ યાદ નહીં?
હા હા,
આપણે કેમ એમાં ક્યાંય નહીં?
ના બરાબર મનસુખભાઈ, એ હે ને હું મારા જિલ્લા પ્રમુખ છે લાલજીભાઈ આઠુ, એમને પણ જાણ કરું છું અને સ્થાનિક ધારાસભ્ય છે એમને પણ ધ્યાન દોરાવું છું કે ભાઈ આવું ન થવું જોઈએ. અમારી સમાજ વિશે થોડુંક અમને અમારી સમાજના આગેવાનોના ફોન આવતા હોય કે ભાઈ આવું ટ્રસ્ટ સાર્વજનિક ટ્રસ્ટ હોય તો તમને દલિત સમાજનો સમાવેશ કેમ કરવામાં નથી આવ્યો? એટલે એવું એક અમે બધાને સાથે રાખીને જાણીએ કે હકીકત શું છે એમ.
હકીકતમાં તો અત્યારે જે ડીડ આવ્યું ને એમાં ભાઈ આપણે એક સમાજનો નથી ને એવું આમાં બતાવે છે.
ના ના મનસુખભાઈ, જાણ કરીએ અને બને એટલું સુધરે એવું, સમાજમાં કઈ ખોટા મેસેજ ન જાય એવું બધું કાર્ય વાતચીત કરીએ આગળ અમારી વડી કચેરીની જાણ કરી તો
હા, આમાં કોઈ એમાં ખરાબ મેસેજની વાત નથી, વાત ખાલી એટલી જ છે કે ભાઈ જે કાંઈ છે એમાં ન્યાયિક પ્રક્રિયામાં બધી સમાજ હોય તો તમને મજા આવે.
કે મેં
આ તો મતલબ એવો થઈ ગયો કે આપણી આ એક અનુસૂચિત જાતિ સમાજ છે ને એને તમે ખાલી કેસ કરીને ડિસ્કા કરો એવી મેટર છે.
હા હમ ના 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 મનસુખભાઈ, એવું નથી.
અત્યારે મારી વાત સાંભળો કે અત્યારે રાજકોટ છે આપણી સમાજમાં જ્યાં આવે ત્યાં અનુસૂચિત મોરચાના પ્રમુખ બનાવી દીધા, એટલે તમારે જેમ ગ્રામ પંચાયતમાં ચેરમેન નું પદ દઈ દીધું એટલે ઓલો વળમાં પાછો જ ન પડે, નકર એને પંચાયતમાં ખુરશી નથી.
બરાબર છે.
ગામો ગામ ચેરમેન નું ઠૂઠું પકડાવી દીધું એટલે ઓલાને હું ઓલો વાંદરો નિયણી બતાવે એટલે સડ્યા કરે ઉતર્યા કરે. એમ આપણી આ બધી પોઝિશન આવી છે ધોબીના કૂતરા જેવી, ના ઘરનો ના ઘાટનો.
ના ના એવું નથી.
એટલે તમે કેસ પહેરીને રખડો, બાકી તમારી ક્યાંય જગ્યા છે કે નહીં એમ અમે એટલે એના માટે મેં તમને ફોન કર્યો.
ના ના મનસુખભાઈ, કોઈ એવા સામાજિક પ્રશ્ન હોય તો અમને જાણ કરો, અમે સ્થાનિક છીએ, અમારે કદાચ ને જાણ બારું રહી ગયું અને આ ટ્રસ્ટ કદાચ ને અમારી જાણ બારું રહી ગયું છે, પણ છતાંય અમે પ્રમુખને અને ધારાસભ્યશ્રીને જાણ કરી છે. અને આ ટ્રસ્ટ છે ને સાર્વજનિક છે, આના અધ્યક્ષ કલેક્ટર હોય છે, એના વહીવટદાર મામલતદાર હોય છે અને અધર બીજા 17-18 જણા સભ્યો હોય છે. પણ તમારી વાત ને સાચી છે કે એમાં એક પણ dalitsamaj નથી, તો એના માટે હું છે ને ધારાસભ્યને અને જિલ્લા પ્રમુખ અનુજાતિના લાલજીભાઈ આઠુને જાણ કરું કે ભાઈ આવું ન થવું જોઈએ, એવું એમ સમાજ માટે આવું ન થવું જોઈએ. પછી અમારે સમાજમાં જતા હોય તો સમાજ અમને ઠપકો આપે એવું કાર્ય તમે લોકો ન કરો. સનાતનમાં રહેતા હોય તો તમે બધાને સાથે રાખીને હાલો.
નહીં, પ્રાઇવેટ ટ્રસ્ટ હોય તો એમને આપણને કોઈ દુઃખ નહીં, પણ આ તો જે સરકારી ટ્રસ્ટ છે તો એમાં બધી સમાજને સમાવેશ કરવામાં આવ્યો છે, પણ મૂળ ખાલી આ નથી. એ તમે જસદણમાં તમે કંઈક આ છો મોરચામાં એમાં કંઈક ભાજપમાં છો એટલે તમને ફોન કર્યો, તો બીજા ન ફોન કર્યો.
ના બરાબર છે ભાઈ, તમે ધ્યાન દોરાવ્યું બહુ સરસ છે, સારું કામ કર્યું. એટલે હું આ છે ને મારી રીતે સ્થાનિકને આ રજૂઆત કરી અને આ પ્રશ્ન પૂરો કરી અને મનસુખભાઈ તમને શાંતિથી તમ તાર ફોન કરીશ કે અત્યાચાર જેવી વસ્તુ આમાં નહીં થવા દઈએ એમ.
ભલે ભલે, એમાં આપણે આ મુદ્દો કઈ નથી, આપણે ખાલી એટલી વાત છે કે ભાઈ આમાં એક ખાલી તમે બધા કેસ પહેરી નીકળી ગયા છો, પણ તમને આમાં ક્યાંય રાખવામાં આવ્યા કે નહીં?